ઓહો હો હો, જો વરસાદ આવી ગયો, ફૂલ પરિસ્થિતિ ગંભીર છે અત્યારે, Vavazodu વરસાદ. હાલો જોઈ લ્યો ભાઈ, આ હે મોંઘા મોંઘિયા દાદાની ભેંસ, જોઈ લ્યો તમે. હા દાદા કયો હવે એકમાં કરી નાખ્યું, નાના રાત ફૂલ બાદણું કરી નાખ્યું ભાઈ, પૂરા સંબંધ. તો હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to vlog with Pitlo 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 from ગામડેથી. અને સવારના પોરમાં સરકારી પાડોશી સંડાસમાંથી હું જાજરૂ કરીને ફરીથી આવી રહ્યો છું બહાર. હવે ડોલ લઈ લઈએ. અને અત્યારે અમે કરીએ છીએ, ફ્યુઝ ઉડી ગયો છે મોટરનો, કૂવાની મોટરનો હમો કરીએ છીએ. અમને લાગ્યું હતું મોટર બગડી ગઈ, પણ હાલો હવે ફ્યુઝ હમો કરીએ આપણે જોઈએ. એન્ડ કૂવો બતાવું તમને, હાલો. બાકી વાતાવરણ જોઈ લ્યો ચેક, હા જોઈ લ્યો, ખુદીનો જો બાકી. અને કૂવો, કૂવામાં મોબાઈલ કર્યો ને ઝપાક કરતો અંદર વયો ગયો ને કૂવો દેખાઈ ગયો. છપાક એ ઝપાક યો. તો મિત્રો અત્યારે હું લેવા આવ્યો હું લોખંડની રાપ, કારણ કે ખીલ્લામાં અર્થિંગ આવતું નથી, લેમ્પ થતો નથી, એટલે હું રાપ આવે ને જે રાપ લેવા આવ્યો હું એ જમીનમાં ખોડીને અને અર્થિંગ લગાડીએ, કારણ કે ખીલ્લો કાઢી ગયેલો છે ને. જો રાપ એ મળી ગઈ છે આપણને, I hope કે આ રાપ હાલે. આ યે જો હાલો જડી ગયા બે ઓજાર, બેક ટુ વર્ક જઈએ. માં નાના જો કામ કરે દેખાય એરિયા. અને અમે આ કામ કરીએ છીએ કારણ કે અત્યારમાં લાઇટ is જરૂરી ને મોટર જરૂરી છે કુંડી ભરવા માટે. આપણા કાનાભાઈની ફૂલ મહેનત હાલી રહી છે અત્યારે, તમે જોવો હો આવા તડકામાં. કાનાભાઈ તમને રાપ જશે? હે કાનાભાઈ રાપ જશે? ઓય ઓય, હા હવે થયો. જો અત્યારે ક્યાં જાય આપણે ગુંદા ઉતારવા. હા ઇન્ડસ્ટ્રી તે હવે ઉતાર નાખી બે ત્રણ ડાયરું. શું કરે?
કેટલા ખેરે આઈ ટકા મારી નો કર્યું એક.
તો આ બધો ઝીણો ઝીણો ગુંદો જાય કાંઈ, આ બધો સંભારો કરવા લેવાઈ જાય. કેવો આ ઝીણા ગુંદા કરતો. આ અંબાઈ જા બધા તારી કીધે હાલ ભઈ.
નહીં હવે અહીં જડી ગયું છે. તો હાલો હવે અમે ઉતાર લીધા એ ગુંદા. પછી તે ઉતાર્યા હે ને, કેવી મજા આવી?
હા, મજા આવી.
ચીકણા હતા ને બહુ તારી જેવા. માથે સાઈડ હતા ગુંદો બધા ગયા બટકણો હોય, પણ તમારો ભાઈ નીડર છે. ઓલી વખતે ચડ્યો તો એટલે આ વખતે કોન્ફિડન્સ આવ્યો જાડે એની ઉપર ચડીને ગુંદા આંબવાનો. તગારું એક આમ દીધા હે, હવે આઈથા કરશું, ખાધા કરશું, સંભારો કરશું. તમારે કોઈને જોતા હોય તો આવી જાવ આપણી વાડીએ. હે
હા,
હાલો વાડીએ જાય, ઘડીક વાર બેસીએ, પછી પ્લાન કરીએ કે નાનાને હરી કરવી કે કુંજને હરી કરવી. બધું અમારું કાંઈ નથી આમાં, ખોટી રાયડું નાખવામાં. સમજી ગયા તમે? હે નાના, તમે નાના કેમ છો એટલા બધા?
નાનો માને સરમણી નો રે.
તમે એટલા બધા નાના કેમ છો? તમે નાના કહો મૂકી દે.
ઓલે ઓલા ખખડી નો રે રે, તારું તો મોઢું ગંધાય તારું.
તમારું ગંધાય છે.
ગંધાય તારું ગંધાય તો.
તમે સવારમાં બ્રશ નથી કરતા, મને ખબર છે.
બ્રશ કર્યા વગર થોડો રે.
ખોટું બોલો માં.
ના ના, તારે
કોઈને નહીં કહો સાચું કે બ્રશ નથી કરતા ને.
આમ રે.
કોઈને નહીં કહો સાચું કે બ્રશ નથી કરતા ને તમે.
હા, કાંઈ વાંધો નહીં, જવા દે.
નથી કરતા ને?
કરી નાખી કાંઈ બ્રશ. દાંત કાંઈ લીમડા એમ કે સરમણો રે. મૂકી દે ની.
એકવાર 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 બોલી, એકવાર છે ને આમ અંગૂઠો કરી દો એટલે વયો જાવ.
નહીં, જવા દે.
રેડી? હવે લાઈક કરી નાખજો. આમ કર્યું. સબસ્ક્રાઇબ બોલો, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ.
કેવું?
સબસ્ક્રાઇબ.
જબર રાખ.
જાય હવે બના ફોડકી કેવી દુખવા માંડી.
એટલે વાણ એક લઈ જવા દે ગુંદા લઈને.
જો ગુંદા કેટલા બધા મારી મમ્મી લઈને આવે છે, દેખાય? હમણાં તમને ગુંદા બતાવું, એટલો બધો ગુંદા છે, મજા જ આવી જાય. ઓહો ઓ, એટલા બધા ગુંદાનું કરશો હું તમે?
અરે રીતા માસી બોરા વાળા કરવા છે, થોડાક તને કરી દે બોરિયા.
હા, ઓલા બોરિયા હો,
આને કહેવાય
હા ભાઈ હા.
બોરા વગરના.
હા, ઝીણા
એમની બોરા વગરના તો કાં બોરિયા કયો એને?
એને નામ બોરિયા ગુંદા.
બાફેલા કહેવાય તમારે. 4-5 દી થઈ ગયા વર્કઆઉટ નહોતું કર્યું. આજે અહીંયા વાડી આવીને વર્કઆઉટ કરી નાખ્યું મેં મારું. જે ડમ્બલ્સ તો અહીંયા હોય નહીં, એટલે સિમ્પલ એક્સરસાઇઝ કરી, પોસ્ચરની કરી, પુલઅપ, ડીપ્સ એવું કર્યું નાનું નાનું. અહીંયા બીજું તો કાંઈ થઈ ન શકે.
મજા આવી ગઈ બાકી કસરત કરીને. અહીંયા અલગ જ એનર્જી મળે ખેતરમાં કસરત કરવાની. તો હવે કસરત થઈ ગઈ, અમારા મામાની વાટ જોઈએ. મારા મામા આવી જાય પછી ભાગીએ આપણે ઘરે. પછી કસરત કરતા કે નહીં?
મારે કાંઈ કરવું તું
મને હરખો જવાબ જો ને યાર. તમે પહેલા કસરત કરતા મારા જેવડા હતા તે ખેતી કરતા એમ તો ખેતી કરતા એમ આવી જાય ને બધું.
આમને આવડતું હોય નહીં કાંઈ મારી. હું ખેતી કરતો હોય એમાં એ મારે કાંઈ કરવું તું બધે બધે રિપોર્ટ કરે, મને ખબર છે તારી બધી.
કામે જાવ એમાં બધું કસરત જ છે ને. એટલે
તું ઓસીનો દરિયો નથી, મને ખબર તારી બધી.
પણ એમાં હું ખોટું લે, તમને મેં પૂછ્યું કે કસરત તમે કરતા કે નહીં?
ના ના, મારે કાંઈ કરવું સાનમુનીનો બે
તમારે સિમ્પલ. મને તો હાકી દે એમાં નાના આવા નાના તમને હે,
તો ઓલા મને બધે કહેતા દુકાન વાળા કહેતા હોય મને કે એને તમારે ભાણા કેસર ઉતારવું, ભાણાને એ જ કામ છે ને બીજું કામ છે કેસર ઉતારવી.
તમને ફેમસ કરું હું.
મારે બે મને કરવું
તમને કોઈ ગાયરું દે તો મને કહેજો કે મને આવડા છોકરે ગાયરું દીધી, આપણે એવું ખોટું હોય તો કયો.
નહીં, તારું ખોટું ક્યાંથી હોય?
તમને કોઈ એક ગાયર દીધી કે ભાઈ આવો તમારો વિડીયો મૂકે ઓલો મૂકે, ખોટું હોય તો કયો આપણી વાત.
ના ના, ઓલા શોધીને લઈ આવો બધે ધેરવા,
ફૂલ રિસ્પેક્ટ છે યાર તમારા માટે, ફૂલ રિસ્પેક્ટ છે.
ઓલા બધા ધેરવા એ શોધીને લઈ આવવાની હું તારે જરૂર છે? પ્રોગ્રામ તે ન કરાય.
કોને પ્રોગ્રામ કર્યો?
આ હું રાય દે બીજા કોરે કોરે મારા કે ડોફાના મિત્ર તારા હતા મિત્ર
એ તો મારા મિત્ર હતા. હા તો મારા જ ને, મેં ક્યાં ના પાડી?
તે તો 100 100 રૂપિયા ભલે જોઈએ, પૈસા નો પ્રોગ્રામ કરી નાખે.
તમારે ખાવાતા ને ભજી એમ કે
કોઈ લઈને આવતો નહીં ભાઈ.
યાર. મારા નાના મને ફૂલ રોસ્ટ કરી નાખે, વાત વાતમાં ખીજાઈ દે. આવા નાના હે તમારે, વાત વાત વાતમાં ખીજાઈ દે ને ગાયરું વાળી કરે ને.
બસ
હવે આવું જ નથી, હવે આવે બીજો, હવે આવું જ નહીં.
કર કર હાલ ફોન કરી નકર હું કાંઈ ન આવી તો
હવે ભાઈ નાના એને સંબંધ પૂરા, આપણે આવું જ નથી ભાઈ. આવું ગાયરું ગાયરું દે ને વાત વાતમાં આમ તેમ કરે ને, હવે ન આવું બીજી વાર.
ન આવી તો હુઈ જાય જા. હાસરો દેતો આવી જાય થાવે પડી.
હવે આવે બીજો, આ સિરિયસલી કહું.
કાંઈ વાંધો તો ન આવી તો મારે ક્યાં ક્યાં જરૂર છે તો ન આવી તો
પાકું ને? પાકું ને? નથી જરૂર ને? આ તો જુનાગઢ દવાખાને આવજો તો હું કઈ જઈ જરૂર નથી તમારે. બાદણું કરી નાખ્યું નાના રાત, ફૂલ બાદણું કરી નાખ્યું ભાઈ, પૂરા સંબંધ હવે ભાઈ.
ત્યાં તો નથી દેતો આવે
મજાક કરું, મજાક કરું ભાઈ.
દવાખાના શોધીને થતા હતા.
આ ઘડીક વાર પૂરતી મોજ હોય, બાકી ભાઈ નાના તો નાના જ છે આપણા. તમને થોડુંક મારે કાંઈ કહેવાય છે હે?
એમ કરી તું મગજ મારી કરી એમ કરી મને તારું મોઢું ગંધાઈ ડોહું હરી ના મારું હું ગંધાય?
મોઢું તમારું ગંધાય છે. બે દિવસે બ્રશ નથી કર્યું, નકરા ભજીયા ખાઈ ખાઈને બ્રશ ન કરે પછી નકરા મોઢા ગંધાય.
ના ના,
રાતે મસી નાખતા હતા કોઈ ધડાધડી, ટોપું જ ફોડતા હતા હુતા હુતા. જયા આવાય ઘડીક હુતા હુતા ધડ ધડાટી બોલાવતા હતા.
હા ત્યાં તો બડા બડા કીધા હતા તારા હું કપાય તો હોવું જોઈએ એનો રે.
કેમ વધારે, કેમ વધારે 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 કેમ બોલો છો તમે?
ધીરે જાને મુની નો રે કહું છું.
મારા બાપુજી ભાગ્યો દેવાનું કે હે. કેટલા ભાગે દેવું હે? કેટલા ભાગે દેવું હે?
ચોથે ભાગે.
ચોથે ભાગે. બાકી નથી દેવું?
તું જા નહીં ભાઈ, તું વેચીને ભરી ગયો.
ચોથે ભાગે કહી દઉં ને મામાને.
હા, જા. એ નો વગે જઈને કહો.
પાકું હે. ચોથે ભાગે ભાગ્યું દેવું ભાઈ. તમારે કોઈને રાખવું હોય તો કેજો. આપણું આ ફાર્મ તમને ખબર જ છે, ન્યારું ફાર્મ. ચોથે ભાગે રિક્વાયરમેન્ટ હે ભાગ્યું દેવાની. કોઈને ઈચ્છા હોય તો કયો મને કમેન્ટમાં. ઓકે, તમે મારા નાનાની બોલી સાંભળી કે ભાઈ ચોથા ભાગે દેવું છે. ઓકે, હાલો આપણે દાદાને પૂછીએ. દાદા, આમાંથી તમારી મોંઘા મોંઘી ભેંસ કઈ છે? મોંઘા મોંઘી
કેમ?
ખાલી પૂછું એમને, Vlog ઉતારું Vlog.
રગ ઉતારો તારે. હા ભૈયા,
કઈ?
ફોટો પાડો, ફોટો પાડો ને તારે.
હા,
હા, પાડો.
એ મોંઘા મોંઘી કેટલા? એટલે કેટલા ટૂંકમાં આપણે વેચવાની કઈ રદા તો પૂછું કેટલામાં ટૂંક? હા હા,
આવી જા સામો સામો આવી ને ફોટો પાડે પછી તો હું કહું છું કિંમત કઈ.
હાલો જોઈ લ્યો ભાઈ, આ હે મોંઘા મોંઘી આ દાદાની ભેંસ. જોઈ લ્યો તમે. હા દાદા કયો હવે એકમાં આખા ટોળામાંથી મોંઘા મોંઘી નહીં.
એક એક
ઓલો તો ભેહો છે ને, ભેહો પાડો જબરો હો.
પાડો.
બાકી
હા, એને પાલે એ વેસો.
ઈ એકમાં જબરા હો પણ બે પાકું.
હા, એ એકમાં.
હાલો ચાલો, જો ભાઈ પાડો અને આ ભેંસ બે એક એક ની મતલબ બેસ્ટ. ઈચ્છા હોય તો કહેજો, દાદા આપણા જાણીતા છે. આ જોઈ લ્યો તમે, દેશી જોટા. વાહ ભાઈ વાહ, thank you દાદા ફોર સમ ઇન્ફોર્મેશન. ઓકે છોટું. જોયું ને દાદાએ આપને 1 લાખની ભેંસનું કીધું, મોંઘા મોંઘી વર્થ. પછી ઊંચા નીચું હોય તો આપણે જાણીતા તો કરી શકીએ. જો કોઈને રિક્વાયરમેન્ટ આપણે ભેંસની લે વેચની કરી. રેડી, કોઈને લેવી તો કહેજો. આપણે પ્યોર તમ તારી ગીર, એટલે આ જામકા ગીર તમને ખબર જ છે, નામ તો સાંભળ્યું જ હશે. એમાં ભેહું ભરવાડું પાસે ભેહું હોય અને એમાં કાંઈ ઘટે જ નહીં એવું હોય. તો કોઈને ઈચ્છા હોય તો મને કહેજો કમેન્ટમાં. ઓકે, બે રિક્વાયરમેન્ટ આવી, ભાગ્યાની અને ભેંસની. હવે તમારે જે ઈચ્છા હોય કોઈને આસપાસ સગા સંબંધીમાં તો મને કહો કમેન્ટમાં, કાં પછી ઇન્સ્ટામાં ડીએમ કરો. ઓકે, ગાયરું દ્યો બાપુજી બે ત્રણ. એ બો
આંગળી હાલે જો મોઢામાં લેવો.
હું બોલ્યો, હું બોલ્યો, બોલ્યો, હું બોલ્યો. આમ જોતો, આમ જોતો, હું બોલ્યો.
કઈ નહીં.
નહીં નવું શીખી.
ઓલું હું રમતો તો તું, આ આંગળી મોટી, ઓલી આંગળી મોટી રમતો.
બાપા, આંગળી વધારે, આ વધારે, આ મોટી,
હા હા,
આ હારી ગઈ. ના ના, આ નાની, આ મોટી, એટલે આ મોટી નો વિદાય કરી આપ, લગ્ન કરી લગ્ન. આ મોટી,
એટલે આમ કઈક કરતો હતો ને, આ બા મોટી ના ઓલી મોટી.
આ નાની, આ મોટી. ના ના, આ નાની, આ મોટી, અને લગ્ન કરી. મોટા બેવો.
હે, અરે ડો નાના ઉતા આકી લે આપણને બેને. હું તો હે તારો બાપ. હું બોલ્યો?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, ના ના,
હમ હમ હે, કેમ આવે? હે,
કઈ નહીં બોલો.
હા, લાવ લાવ લાવ.
અરે
હે,
બટકું બોલા.
આમ કે આમ
આમ કરો છો એ નાના છોકરા, આમ કર, પછી આમાં ભરાય.
ક્યાંથી શીખવાડ્યું? ખાઈ જાજે હો, ખાઈ જા, ખાઈ જાજે બધી રોટલી. ઘી ચોપડીને દીધું હે. વાવ વારી વાવ, લે લે, ખાવા માંડને પણ Vlog હે, Vlog ઉતરે હે, કઈ બીજું નથી. લઈ લે, હા લઈ લે, લઈ લે, લઈ લે. ઉઈ ઉઈ કરતું. હાલે હાલે, હું વહી જાય પછી ખાય તો. આ ખાઈ લે. જો જો મીંડું હમણાં હું ત્યાં જાઉં એટલે ભાગી જાય. ખાવા માંડને. આપણો કાનો સંડાસમાંથી ડેટકો કાઢે છે. હું એટલે સંડાસમાં ડેટકો ભરી ગયો ક્યાં? એ ઓયો ગયો આમાં. જો આના મસ્ત ન્યારા સંડાસમાં ડેટકો ઓયો ગયો તો હવે જઈએ સંડાસ અને હું બે ખાટલે.
આ બાજુ, આ બાજુ વાંચી.
હાલા મજા.
ક્યાં ખોલે એમ ભલે ક્યાં દેખાય?
હવે ફૂલ લોડેડ હે, જવા દેવા ગાયા ગા. Off riding, off riding of tractor.
ના ના, ફૂલ લોડેડ છે મિત્રો.
હા, આને કહેવાય ફૂલ લોડેડ હો ભાઈ. હા હા, મેસી ફર્ગ્યુસન. હવે એક નંબર. આ સાઈડમાં મકાઈ હે ને, વાહ. હવે આવે વાઇબ્સ નકરી. એ આ હું દેખાડાઈ ગયું. હાલો, જવા દે આગળ. વાહ, આ ભાઈ શીખાવ ડ્રાઈવર ટ્રેક્ટર રાખે. હવે જોઈએ એની ડ્રાઇવિંગ આપણે. ભાઈ દે ને થોડુંક લીવર. રેડી રેડી, ફાવે તો હે. આ એ બી ડ્રાઈવર, આ શીખાવ ડ્રાઈવર.
એકલા જ નથી હાલતું. આપણો જ એકલા પકડી લે ઊભો રહે, તું એક.
હવે રેડી. હા ભાઈ, આ હું અચાનક આમ તો જો Vavazodu આવી ગયું. હા હા, વરસાદ હવે આવશે.
વરસાદ આવે છે, કોણ આવે છે?
હા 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 હા, હવે પાકું વરસાદ ભાઈ. ઠંડો પવન આવ્યો.
ઓ હે, આમ આમ જો.
નકરી ડમરી ચડે હો. હવે વરસાદ આવશે.
વરસાદ આવે.
અરે અરે અરે, ઓહો હો હો, આ હા હા હા, Vavazodu આગાહી હતી હો વાવાઝોડાની 14 થી 18.
ના ના,
પૂરું પૂરું ભાઈ, ગોલાવાળાને કે હકેલી ગયો. હવે લાઈટે વહી ગઈ હો ભાઈ હવે તો.
મારો ફોન કર.
મિત્રો હવે આવી ગયું ફૂલ Vavazodu. આગાહી હતી, મને ખબર છે મારે બાકી તો આગાહી છે. હવે હું ઘરે જાઉં, અત્યારે રાતના 12 વાગ્યા. આમ તો જો, હાલો પાકું ઘરે જાઉં. Bye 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 bye. ઓહો, હવે ડેલાને ભરાવો જો. આવ્યો વરસાદ મિત્રો, હવે ફૂલ વરસાદ આવ્યો હવે જો. હા હા હા, આવ્યો વરસાદ. વરસાદ આવી ગયો છે અને ફૂલ પરિસ્થિતિ ગંભીર છે અત્યારે. Vavazodu વરસાદ જોવો તમે. આવ્યો આવ્યો. ખાટલા આમ ના લઈ લે.
જો વરસાદ આવી ગયો. બાપુજી સંડાસ ગયા ત્યારે. હા, એવું એ આમ તો જો સાંભળો તમે અવાજ સાંભળો, ખાલી અવાજ સાંભળો. નરિયા નથી, અવાજ બહુ છે. ઓહો, આડો કરી નાખવાનો ખાટલો. આડું નાડું હોય આનું બધું. વરસાદ નહીં બાપા રાવ, ફૂલ વરસાદ હે મિત્રો. તમારા ગામમાં હે કે નહીં? અત્યારે ફૂલ પરિસ્થિતિ ગંભીર હે. આવ્યો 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 આવ્યો, વહી આવો અંદર, વહી આવો અંદર, વહી આવો. આ ખાટલાને જવા દે એમ. હુઈ જાઓ હવે, હુઈ જાઓ. Good night. તો ભાઈ અત્યારે 1 વાગ્યો છે ને હવે થોડુંક શાંત પડ્યું Vavazodu. તો હું અત્યારે બ્લોગ બનાવવા આવી ગયો. શાંત પડી ગયું Vavazodu, પવન ઠંડો ફૂલ અત્યારે. વરસાદ એ થોડો થોડો આવ્યો તો Vavazodu તો ફૂલ તમે જોયું એકદમ હતું. અને 1 વાગે અત્યારે લાઇટ આવી છે. તો અત્યારે તો પરિસ્થિતિ સારી છે. હવે કાલે આપણે જોઈએ કે કાલે શું રહે છે પરિસ્થિતિ. વરસાદ આવે છે, બધાના તલ વેર વિખેર પડ્યા છે અને ભાઈ વાવાઝોડે બધું વેર વિખેર કરી નાખ્યું. આ બધું ડોલ બોલ ને બધું વસ્તુ બધી વિખરાઈ ગઈ હાવ. તો હવે કાલના બ્લોગમાં જોઈએ કે તલની પરિસ્થિતિ શું રહી છે બધાની વાડીએ. તો કાલે આપણે વાડીએ જાવું ને બધું ચેક કરશું. ત્યાં લગી આ બ્લોગ અહીંયા જઈને કરી નાખી. લાઇક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલના વાવાઝોડાના અપડેટ તેમજ પરિસ્થિતિ આખી હું તમને કાલે બતાવીશ વાડીએ જઈને. ઓકે.